પૂર્વ કેબિનેટ મંત્રી જવાહરભાઈ ચાવડા દ્વારા ભેસાણમાં રોજગાર સહાયતા અભિયાનનો કાર્યક્રમ યોજાયો. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. મળતી માહિતી મુજબ, ભેસાણના ચણાકા રોડ પર આવેલ વિનય મંદિર હાઈસ્કૂલમાં આવેલ માતૃશ્રી શાંતાબેન ગોકળભાઈ ભાયાણી હોલ ખાતે ચોવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ જવાહરભાઈ ચાવડાએ યુવાનોને સ્વરોજગાર તેમજ નવી રોજગારીના અવસર પૂરા પડે તે માટે રોજગાર સહાયતા અભિયાનનો કાર્યક્રમ યોજ્યો હતો, જેમાં કુલ બસો ને સાડત્રીસ વિદ્યાર્થીઓએ ભાગ લીધો અને આ અભિયાન અંતર્ગત વિદ્યાર્થીઓએ જવાહરભાઈ ચાવડા સાથે સીધો સંવાદ કર્યો હતો અને પોતાને રોજગાર મેળવવામાં થઈ રહેલી તકલીફોની વાત જવાહરભાઈ ચાવડાને જણાવી હતી. આ રોજગાર સહાય અભિયાન દ્વારા યુવાનોને સરકારી નો- નોકરીની યોજનાઓ, લોન સહાય, તાલીમ તેમજ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ અભિયાનના પ્રારંભ પ્રસંગે મોટી સંખ્યામાં યુવાનો અને યુવતીઓ જોડાયા હતા અને ઉત્સાહ દર્શાવ્યો હતો. પૂર્વ કેબિનેટ મંત્રી જવાહરભાઈ ચાવડા દ્વારા યુવાનોને સ્વરોજગાર તથા રોજગારમાં નવા નવા અવસર ઉપલબ્ધ થાય તે હેતુથી રોજગાર સહાયતા અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. આ અભિયાન અંતર્ગત યુવાનોને વિવિધ યોજનાઓ અંગે માર્ગદર્શન, લોન સહાય તેમજ તાલીમ કાર્યક્રમો દ્વારા આત્મનિર્ભર બનાવવા પ્રોત્સાહિત કરવામાં આવશે. આ અભિયાનનો મુખ્ય હેતુ યુવાનોને રોજગાર માટે આત્મવિશ્વાસ અપાવી તેમને આર્થિક રીતે મજબૂત બનાવવાનો છે. સ્થાનિક યુવાનોમાં આ અભિયાન પ્રત્યે ઉત્સાહ જોવા મળ્યો હતો અને મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને જવાહરભાઈ ચાવડાનો આભાર વ્યક્ત કર્યો હતો. Bureau report, Sahaj News, Bhesan.